બાપા બાપા, શું હે? મને ABCD બોલતા આવડી ગયું. બોલ તો ABCD.
મારી સૈયર ને સંગાથ ટેટુડો લેવો છે.
ઓય ભાઈબંધ, હવે તો ફોન મૂક. હવે નવરાત્રી ચાલુ થઈ, નવરાત્રી. હાલ હવે ગરબા શીખવા હાલ. તારે નો આવું તો કાંઈ ને, હું તો જાઉં.
તાલે તાળી પડે, તાળી પડે ને ગુલાલ ઉડે.
જ્યારે શહેરવાળા ગામડામાં આવે ત્યારે. અ ભાઈ ભાઈ, આ પપૈયા હે ને પપૈયા, ઈ તને પપૈયા લાગે? પપૈયા એરંડા છે, એરંડા.
બરોબર છે, બરોબર છે.
દાદા, બોલો, થોડાક પૈસા આપો ને. એલા, નથી તું કઈ કામ કરતો કે નથી તું કઈ ધંધો કરતો. જો તમારાથી કાંઈ નો થાય ને તો મરી જવાય. કા ભાઈબંધ, તું કેતો તો ને મારે આઈફોન 16 લોન્ચ થાય ઈ ભેગો લઈ લેવો હે. કા શું થયું તારા સપનાનું? ચકલા કોઈ દી બાજ નો બને બટા.
તું કયો તો માર થા લેવી છે.
દાદા, એ દાદા, તમે ઓલો માવો ખાધો એમાં શું ખરાબ હતું?
બાપા, પાસિંગ ખરાબ હતું, બીજું તો કઈ ખરાબ નહોતું.
એ દાદા, એને પાર્સિંગ નો કહેવાય, પાર્સલ કહેવાય. નમસ્કાર મિત્રો. એટલે ઈ મને કાંઈ નહીં, ઈ તો પડી ગયો તો. અહીંયા આઈફોન 16 લોન્ચ થઈ ગયો અને મારે તો હજી આઈફોન 11 લેવાનો બાકી છે. હા, કે આ તરણેતરનો મેળો તો ખાલી પૈણે લાજ કરવા ગયા હતા, બાકી બધા વાંઢા ભાઈઓ તો અહીંયા મેળો કરતા હતા, જોઈ લ્યો.
કયા કર્મની દીધી રે સજા, જિંદગીમાં દર્દ છે.
શું ભોંડા મારે ના તને થાય છે? હવે આવે હે.